Hello friends, welcome to my channel Vala Heena. આજે આપણે બનાવવાના છે ચાના કપમાંથી ડેકોરેશન માટેની વસ્તુઓ. સૌપ્રથમ આપણે અહીંયા ત્રણ ચાના cup લીધેલા છે. ચાની cup પર આપણે સૌપ્રથમ પિંક કલર છે એ કરવાનો છે બ્રશની મદદથી. આખા કપને પિંક કલરનું છે કરવાનો છે, ઉપરથી તે નીચે સુધીનું વ્યવસ્થિત રીતે cup છે એ આખો પિંક કલરનો થઈ જાય એવી રીતના આપણે છે પેઇન્ટિંગ કરવાનું છે. એવી જ રીતે આપણે અહીંયા સેકન્ડ cup લીધો છે, એમાં આપણે યલો કલર કરવાનો છે, જે આખા કપને કરવાનો છે ઉપરથી નીચે સુધીની એવી રીતના આખો cup યલો કલરનો છે પેઇન્ટિંગ કરી નાખવાનો છે. કલર તમને જે ગમે એ અનુરૂપ તમે ચાના cup ઉપર પેઇન્ટિંગ કરી શકો છો. અહીંયા મેં યલો કલર, પિંક કલર અને ઓરેન્જ કલર લીધેલા છે. ત્રણ કલરનું પેઇન્ટિંગ કરેલું છે. આપણા cup ઉપર એક ગમની છે એક લાઈન પતલી એવી કરવાની છે, કારણ કે એની ઉપર આપણે એક ડેકોરેશન માટે ડાયમંડની લેસ પટ્ટી છે એ લગાવવાની છે. એટલા માટે આ ડાયમંડની લેસ પટ્ટી છે એને રાઉન્ડ છે એ લગાડવાની છે, ગોળ કપનો જેવો રાઉન્ડ આકાર છે એવી જ રીતના. તમે કોઈ પણ લેસ પટ્ટી લઈ શકો છો, તમારી પાસે જે અવેલેબલ હોય એ લઈ શકો છો. મારી પાસે અત્યારે ડાયમંડની છે લેસ પટ્ટી એ મેં લીધેલી છે. ત્રણેય કપની અંદર વન બાય વન વારાફરતી મેં છે એ લગાવેલી છે, જેનાથી ડેકોરેશન સારું લાગે અને દિવાળીમાં કંઈક અલગ લાગે. હવે કપની જે ઉપરનો ભાગ છે એમાંય ગમની છે બોર્ડર કરી અને એની ઉપર મેં પારીની જે વ્હાઈટ કલરના પારી આવે છે એની જે ફાડાવાળી જે લેસ પટ્ટી છે એ મારી પાસે હતી, એનો મેં ઉપયોગ કરેલો છે. એને મેં ઉપર રાઉન્ડમાં લગાવેલી છે. ત્યારબાદ મારી પાસે એક પટ્ટી લેસ પટ્ટી કાપડની હતી, એ એની ઉપર ગમ લગાવી એની ઉપર મેં છે એની માપની જે સાઇઝની છે એ પટ્ટી પહેલાં કટ કરી અને ત્યારબાદ મેં લગાવેલી છે અને ત્યારબાદ કાતરથી કટ કરી નાખેલી છે. આપ જોઈ શકો છો કેવી રીતના મેં લગાવેલી છે. એ ત્રણેય કપમાં સરખી રીતે જ લગાવેલી છે. હવે ત્યારબાદ આપણે કપની ઉપર કાચનું ડેકોરેશન કરવા માટે મેં કાચ લીધેલા છે અને જે વન બાય વન છે એ લગાવેલા છે. એ લગાવાઈ જાય પછી મેં એક પેન્ટ બ્રશની મદદથી મેં રેડ કલરની જે કાચ છે એની ફરતી મેં બોર્ડર બાંધેલી છે, બાઉન્ડ્રી કરેલી છે, જેનાથી અલગ દેખાવ આવે એટલા માટે અને અલગ લાગે એટલા માટે. ત્રણેય કપમાં છે જે મેં કાચની બોર્ડર છે બાંધી લીધેલી છે. હવે ત્યારબાદ આપણે જે કપ છે એની માટે ડેકોરેશન માટે મેં એક લટકણ છે લીધેલું છે. તેની સોયની મદદથી દોરામાં પોરવી અને કપની અંદરથી વ્યવસ્થિત રીતે ઉપરની સાઈડ મેં સોય કાઢી અને ત્યારબાદ જે દોરી છે એમાં
મરૂન કલરની જે દોરી છે એની અંદર છે બંને બાજુ ગોલ્ડન કલરના મોતી અને વ્હાઈટ સફેદ મોતી અને ત્યારબાદ જે ઊનનું પમપમ આવે છે એની અંદર છે મેં ટાંકેલું છે, લીધેલું છે, પોરવેલું છે. અને ત્યારબાદ એક વ્હાઈટ કલરની સ્ટીક જે પટ્ટી છે એની અંદર આપણે ગાંઠ બાંધી અને બાંધી દેવાની છે. વન બાય વન જેટલી આપણે ત્રણ દોરી મેં કરેલી છે, યલો, ઓરેન્જ અને પિંક કલરની જે દોરી છે ઝુમખાવાળી એ છે બાંધી દેવાની છે. આપ જોઈ શકો છો ત્રણ મેં લીધેલા છે. વન બાય વન બંધાઈ જાય ત્યારબાદ આવી રીતના છે ડેકોરેશન માટે છે આપણે લટકાવી દેવાનું છે. અપથી ડાઉન એવી રીતના મેં લીધું છે. સૌથી પહેલાં મોટું, પછી થોડુંક નાનું અને એનાથી શોર્ટ એવી રીતના છે મેં સાઇઝ વાઇઝ છે બાંધેલા છે. તો આપણે ઘરે પડેલી વસ્તુમાંથી આસાનીથી આપણે દિવાળી ડેકોરેશન માટે વસ્તુઓ છે બનાવી શકીએ છીએ અને સરસ મજાના ચાનો ઉપયોગ આપણે આવી રીતના પણ કરી શકીએ છીએ. ચા માટે તો કરતા જ હોય છે પીવા માટે એનો ઉપયોગ, પણ કંઈક અલગ લાગે જે માર્કેટમાં મળે એની જેવું જ આપણે wall hanging છે એ તૈયાર કરેલું છે.
આ વોલ હેંગિંગનો ઉપયોગ તમે કોઈ પણ ઠેકાણે કરી શકો છો, જેમ કે દિવાલ ઉપર અથવા તમારો જે બાલ્કની હોય છે એમાં કોઈ સ્મોલ ગાર્ડન હોય છે ત્યાં પણ આસાનીથી તમે લટકાવી શકો છો અને વ્યવસ્થિત રીતે તમે ડેકોરેશન માટે લુક આપી શકો છો.
વીડિયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો અને શેર કરજો. Thank you for watching my video.